મિત્રો, સંજય વાચા યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે National Means cum Merit Scholarship એટલે કે જેને ટૂંકમાં એન એમ એમ એસ સ્કોલરશીપ વિશે આજના આપણે આ વિડીયોમાં વાત કરશું. એનએમએમ સ્કોલરશીપ વિદ્યાર્થીને ધોરણ આઠથી ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તે માટે આપવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં કેટલી સ્કોલરશીપ આપવામાં આવે છે, તેના માટે કયા કયા કાગળોની જરૂર પડશે, શું લાયકાતની જરૂર પડશે અને તેની પરીક્ષા પેટર્ન વિશે આપણે તમામે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. આગળ વાત કરીએ તો કે National Means cum Merit Scholarship યોજના બે હજાર ચોવીસ પચીસ કે રાજ્યના આર્થિક સ્થિતિ નબળા નબળી ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાનો ડ્રોપ આઉટ દર ઘટે રહે તે હેતુથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એનએમએમએસ નામની યોજના અંતર્ગત તેમને સ્કોલરશીપ આપવામાં આવે છે. આપણે આગળ વાત કરીએ તો કે આખો પરીક્ષાનો કાર્યક્રમ ક્યારે ફોર્મ ભરે છે તે જોઈએ તો મિત્રો, આની જે જાહેરનામું છે એનું જાહેરનામું બહાર પાડી દેવામાં આવેલું છે. આ જાહેરનામા અંતર્ગત તમે W W dot S E B E X dot ORG website પર તમે પરીક્ષા માટેનું આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી રહેશે. પરીક્ષા માટે ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો એક એક બે હજાર પચીસથી તેર એક બે હજાર પચીસ સુધીનો રહેશે અને આની પરીક્ષા તારીખ સોળ બે બે હજાર પચીસ છે. આગળ વાત કરીએ તો કે શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમો. જે પણ વિદ્યાર્થીઓ એનએમએસ સ્કોલરશીપના મેરિટમાં આવશે તે વિદ્યાર્થીઓને માસિક હજાર લેખે વાર્ષિક બાર હજાર મુજબ ચાર વર્ષ સુધી તેમને આ શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ વખતે ખાસ રાજ્યના કુલ કોટો પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓનો છે, એટલે જે પણ વિદ્યાર્થીઓ ફોર્મ ભરે છે તેને થોડીક તગડી મહેનત કરવાની રહેશે, જેથી આ કોટામાં પાંચ હજાર સત્તાણુંના વિદ્યાર્થીઓના કોટામાં તમે આવી શકો. શિષ્યવૃત્તિની રકમ તમને નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર વેરીફાઈ થયા બાદ જ તમારા બેંક ખાતામાં ડાયરેક્ટ તમને જમા કરવામાં આવશે. આ માટે વિદ્યાર્થીનું બેંક ખાતું પણ ફરજિયાત જરૂર પડશે.
આગળ જોઈએ તો કે આ સ્કોલરશીપની લાયકાત શું છે, કયા વિદ્યાર્થીઓ આ લાયકાતમાં આવે છે? જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા કે પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ જ એનએમએમએસની પરીક્ષા આપી શકે છે. ખાસ સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડી શાળાના વિદ્યાર્થીઓ જ, ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ જ આ પરીક્ષા આપી શકે છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ હોય કે જે ખાનગી શાળાઓ, જેમ કે પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્ર વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અને રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. એટલે જે પણ વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં હોય તેઓ ખાસ એક જોઈ લે કે આપણે આપણે આ પરીક્ષા આપી શકીએ નહીં, જેથી ખોટું ફોર્મ ભરવું નહીં અને એની માટે મહેનત કરવાનો પ્રશ્ન નથી રહેતો. પણ જે પણ વિદ્યાર્થીઓ સરકારી શાળામાં છે, ગ્રાન્ટેડ શાળામાં છે, તેઓ ચોક્કસ આ પરીક્ષા આપી શકે છે. જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જનજાતિ એસટી વિદ્યાર્થીઓ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જરૂરી છે. તો મિત્રો, આ થઈ આપણે સ્કોલરશીપ એટલે કે વિદ્યાર્થીઓની લાયકાત, કે જે આ લાયકાત ધરાવતા હશે એ વિદ્યાર્થીઓ એનએમએસની પરીક્ષાના ફોર્મ ભરી શકશે. આગળ વાત કરીએ તો કે આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ બાબત. એનએમએસની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારની વાલીની વાર્ષિક આવક સાડા ત્રણ લાખથી વધારે ના હોય તેવા વિદ્યાર્થી શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર થશે. અને વિદ્યાર્થી આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવક દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિ પ્રમાણપત્રની નકલ પણ અવશ્ય અપલોડ કરવાની રહેશે. આગળ આપણે વાત કરીએ કે આવક અંગેનું પ્રમાણપત્રમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, તલાટી કમ મંત્રી શ્રી, ચીફ ઓફિસર તેમજ કોઈપણનો આવકનો અંગેનો દાખલો માન્ય રહેશે. જો તમે ગામડા લેવલે હો તો તલાટી કમ મંત્રીશ્રીનો દાખલો અને તાલુકા વિકાસ અધિકારીનો દાખલો પણ ચાલે, સિટી લેવલે ચીફ ઓફિસરનો. આગળ વાત કરીએ જાતિ અંગેનું પ્રમાણપત્રમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ જાવક નંબર તેમજ ફોટા સાથેનું બોનોફાઇડ માન્ય રહેશે, જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. વિદ્યાર્થી નિયત આવક મર્યાદા અને નિયત જાતિ કેટેગરીમાં છે તેની શાળા આચાર્યશ્રીની ચકાસણી કરવાની રહેશે.
આગળ વાત કરીએ તો કે National Means cum Merit Scholarship પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ મેરિટમાં સમાવેશ થયેલા વિદ્યાર્થીઓનું સ્કોલરશીપ મેળવવા માટે એનએસપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું થાય છે. તે સમયે આવક અને જાતિ અંગે સરકારશ્રી દ્વારા અધિકૃત સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર ફરજિયાત જરૂરી છે. હવે ખાસ જે અત્યારે ખાસ મુદ્દાનો વિષય છે આધાર કાર્ડ. એનએસપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ મુજબ હોય તે ફરજિયાત છે. તેથી ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં નામ હોય તે જ રીતે ભરવાનું રહેશે, તેમજ આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની રહેશે. મિત્રો, આ સ્કોલરશીપની પરીક્ષા ફી વિશે વાત કરીએ તો કે જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી સિત્તેર રહેશે અને P S, physical handicap, S C, S T કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી પચાસ રહેશે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલી ફી પરત કરવામાં આવશે નહીં અને ફી ઓનલાઈન પણ સ્વીકારવામાં મિત્રો આવશે. આગળ વાત કરીએ તો કે હવે આ પરીક્ષાનું જે સ્કોલરશીપ છે એની પરીક્ષાનું માળખું આપણે જોઈ લઈએ. તો પ્રશ્નપત્રનો ઢાંચો આપણે જોઈએ તો કસોટીના બે પ્રકાર રહેશે. એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી, એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી. બંનેના પ્રશ્નો નેવ નેવ પ્રશ્નો રહેશે, બંનેના ગુણ નેવ નેવ રહેશે અને સમય પણ નેવ નેવ મિનિટનો રહેશે. આગળ વાત કરીએ તો કે અભ્યાસક્રમ જોઈ લઈએ તો કે પહેલી મેટ એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના નેવ પ્રશ્નો શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં એનાલોગી, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન અને છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થાય છે. શૈક્ષણિક યોગ્યતા કસોટીના નેવ પ્રશ્નોમાં ધોરણ સાત અને ધોરણ આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિષયોનો સમાવેશ થાય છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ એનએમએમએસની પરીક્ષા આપવા માગે છે, તે પરીક્ષાની તૈયારી કરવા માગે છે, તેના માટે પણ ટૂંક સમયમાં આપણી સંજીવ વાચા યુટ્યુબ ચેનલ ઉપર તેના વીડિયો મૂકવામાં આવશે. આગળ વાત કરીએ તો તેના માટે ધોરણ સાત માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને ધોરણ આઠ માટે ચાલુ શૈક્ષણિક વર્ષના પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. જે પણ વિદ્યાર્થી તૈયારી કરે છે તો ધોરણ આઠમાં તેમનું પ્રથમ સત્ર જે છે ને એનો જ અભ્યાસક્રમ રહેશે અને ધોરણ સાતનો ગત સત્રનો અભ્યાસ રહેશે. એટલે ધોરણ આઠમાં અત્યારે તમારું બીજું સત્ર ચાલુ થઈ ગયેલું હોય છે, પણ બીજું સત્રનો તમારે અત્યારે આ પરીક્ષામાં પ્રશ્ન પૂછવામાં આવશે નહીં.
ક્વોલિફાઈંગ ગુણમાં વાત કરીએ તો કે જનરલ, ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. તેમજ એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં મળીને કુલ મળીને બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર નક્કી થયેલ કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ પ્રાપ્ત થશે. તમારે ગુણ આવશે પણ તમારા જિલ્લામાં category wise O B C, general, S C, એસટીમાં જેટલી જગ્યા આપવામાં આવેલી હશે એ પ્રમાણે તમને સિલેક્શન આપવામાં આવશે. ફિઝિકલ હેન્ડી કેટેગરીનું વર્ગીકરણ પણ તમને અહીં આપવામાં આવેલું છે. જે શારીરિક રીતે અસમ અસક્ષમ છે, દિવ્યાંગ છે, તે લોકોને પણ અહીં દેખાડવામાં આવેલું છે. આગળ આપણે કહીએ તે કસોટીનું માળખું. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી રહેશે. વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. આ કસોટી બહુ વિકલ્પ સ્વરૂપની તથા વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે. દરેક પ્રશ્નનો આપણે એક ગુણ છે. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે કે તમારો પ્રશ્ન ખોટો પડશે તો ઝીરો પોઈન્ટ પચીસ ટકા માર્ક આપવામાં આવશે નહીં. અંધ વિદ્યાર્થીઓને ત્રીસ મિનિટનો વધારાનો સમય આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવામાં આપણે ઓનલાઈન અરજી તમારે એક એક પચીસથી અગિયાર એક પચીસ સુધીમાં અહીં આપવામાં આવેલી એ વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી પત્રક ભરવાનું રહેશે, જેમાં સમગ્ર ફોર્મ તમારે અંગ્રેજીમાં ભરવાનું રહેશે. સૌપ્રથમ વેબસાઇટની મુલાકાત, અપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવું, National Means cum Merit Scholarship Scheme standard આઠ પછી અપ્લાય કરવાનું રહેશે. અપ્લાય પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ દેખાશે. એપ્લિકેશન માંગવામાં આવેલી તમામ માહિતી તમારે શાંતિથી વાંચીને ભરવાની રહેશે. તેમાં વિદ્યાર્થીનું નામ માત્ર આધાર કાર્ડ પ્રમાણે જ લખવું, આધાર નંબર લખવો ફરજિયાત છે. આધાર કાર્ડના આગળ અને પાછળનો ભાગ અપલોડ કરવાનો છે. આ સિવાય વિદ્યાર્થીની વિગતો you dice નંબરના આધારે ભરવાની રહેશે. શાળાની વિગતો માટે શાળાના ડાયસ નંબર નાખવાનો છે. જો જૂની શાળાની વિગતો બતાવે તો જ સુધારો તમારે કરવાનો છે. હવે સબમિટ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે અને એપ્લિકેશન નંબર જનરેટ થશે, જે તમારે સાચવીને રાખવાનો રહેશે. તેમજ વેબસાઇટ પર એસસી, એસટી તેમજ ફિઝિકલ હેન્ડીકેપ કેટેગરીના ઉમેદવાર ફોર્મમાં જે તે જગ્યાએ પ્રમાણપત્ર નંબર, તારીખ અને આવકના દાખલા તેમજ જાતિ પ્રમાણપત્રની કોપી અપલોડ કરવાની ફરજિયાત છે. તેમજ આધાર કાર્ડ અપલોડ કરવું ફરજિયાત છે. અપલોડ ફોટો સિગ્નેચર પર ક્લિક કરો. અહીં તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થડે ટાઈપ કરો, એટલે ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. અહીં ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના છે.
ફોટો અને સિગ્નેચર અપલોડમાં સૌપ્રથમ તમારો ફોટો અને સિગ્નેચર જીપીજી ફોર્મેટમાં સાઇઝથી વધે નહીં તે રીતે કમ્પ્યુટરમાં હોવો જોઈએ. અગાઉથી તમારે તમારો ફોટો અને સિગ્નેચર કોમ્પ્યુટરમાં લઈને તેની સાઇઝ પ્રમાણે એડજસ્ટમેન્ટ કરી લેવાનું રહેશે. એપ્લિકેશન કન્ફર્મ કર્યા બાદ તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થડે ટાઈપ કરી સબમિટ પર ક્લિક કરો એટલે અરજી તમારી કન્ફર્મ થશે અને કન્ફર્મ પર ક્લિક કરો તો અરજી ઓનલાઈન સ્વીકારે છે. પ્રિન્ટ અને ફી ચલણ તમારે ડાયરેક્ટ ક્લિક કરવાથી તમારો કન્ફર્મ નંબર ટાઈપ કરો એટલે બર્થડે ટાઈપ કરો, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. અહીંથી તમારી અરજીપત્રને પ્રિન્ટ કાઢવી અને ઓનલાઈન પેમેન્ટ પણ તમે કરી શકો છો. ઓકે, તો મિત્રો આ હતું તમારું એનએમએસનું કઈ રીતની પરીક્ષા રહેશે, કઈ રીતનું ફોર્મ ભરવાનું એ વગેરે માહિતી. ખાસ તો કે આપણે ઓનલાઈન ભરેલ આવેદનપત્રની પ્રિન્ટ સાથે નીચેના મુજબ આધાર પ્રમાણપત્રો જોડવાના રહેશે. ફી ભર્યાનું ચલણપત્ર, વિદ્યાર્થીની હાર્ડ કોપી, આવકના દાખલાની પ્રમાણિત નકલ, ધોરણ સાતની માર્કશીટ અથવા સક્ષમ પુરાવો, જાતિ અંગેનું પ્રમાણપત્રની નકલ, વિકલાંગતા અંગેના પ્રમાણપત્રની નકલ. વિદ્યાર્થીઓની પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરી આપવાની સંપૂર્ણ જવાબદારી શાળાની રહેશે અને ઓનલાઈન ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખવાની રહેશે. ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને ધ્યાન લઈ તાલુકા કક્ષાએ તમને પરીક્ષા કેન્દ્ર પણ આપવામાં આવશે. તો મિત્રો આ હતી આપણી એનએમએસ પરીક્ષાની નોટિફિકેશન અને તમે અને નોટિફિકેશન તમે વાંચી લેવાની અને વ્યવસ્થિત રીતે તમે તમારું ફોર્મ કોઈ પણ ભૂલ થયા વગર ભરી દેવાનું રહેશે. જે પણ વિદ્યાર્થીઓ અત્યારે ધોરણ આઠમાં છે તેમના માટે ખાસ અને સરકારી સ્કૂલમાં ભણે છે તો સરકાર તમને દર મહિને હજાર રૂપિયાની સ્કોલરશીપ આપે છે અને તે તમને ચાર વર્ષ સુધી આપશે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે આ ધ્યાન રાખજો. આવી અવનવી સ્કોલરશીપની તેમજ અન્ય માહિતી માટે તમે સંજીવ વાચા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી માહિતી તમને તમારા સુધી મળી રહે. જો વીડિયો ગમો હોય તો લાઈક કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્ર, માતા પિતા સુધી આ વિડીયોને જરૂરથી જરૂરથી શેર કરજો.